અય રેખાબેન, મારો ઓલો સ્ટીલનો વાટકો અહીંયા આપ્યો છે. ઠીક, તો વાંધો નહીં, મને જરાય ચિંતા નથી, ઈ તો તમે મને પછી આપજો. ના ના, ધોવા નથી, રેવા દ્યો ને, ઈ પછી દઈ દેજો. હું તો આ બાજુમાં રહું છું, હું ક્યાં ભાગી જવાની છું. હા, <laughs> એ જ ને. છોકરાઓ ક્યાં ક્યાં ગયા છે, દેખાતા નથી. ઠીક, તમારા બેનની ઘર રોકાવા ગયા છે. ઠીક, તો તો આ ઉનાળાનું વેકેશન તો હવે ખુલવાની તૈયારી છે, હવે આવતા આવવાનું જઈશે ને તઈ. ઠીક, તો વાંધો ને. અમારે જો ને આ લાલુ વરસાદના ગારા વાળો બધો છે ને, ખબર નહીં કે પડીને આવ્યો તો ઠેબે ચડ્યો ને તો આ ગોઠણે વાગ્યું. જો ને બિચારો અત્યારે પલંગ ઉપર હૂતો છે, હળદરનો લેપ લગાડી દીધો છે. ત્યાં હું છે ને સ્ટીલની વાટકી ગોતતી હતી. મેં કીધું આપણી, મેં કીધું આ સ્ટીલની વાટકી મેં કોની આપી હશે? મેં કીધું લાય હું રેખાબેનને પૂછી આવું. ના ના, કઈ ઉતાવળ નથી, હવે વાંધો નહીં, એ તો મેં એને લેપ લગાડી દીધો. હા, તો તમે હેનું શાક કરો છો? ઠીક, ગુવારનું શાક કરો છો. ઠીક, તો વાંધો નહીં. હા, એ આ જો સાચી હું તમને એ કહેતા ભૂલી ગઈ, તે દિવસે રવિવારે મેં તમને ઓલી સ્ટીલની ડીશમાં ઓલા બટેકા પૌવા આપ્યા હતા. ના ના, સ્ટીલની ડીશ નથી જોતી, મારા ભાઈને તીખા નથી લાગ્યા ને એમ પૂછું છું તમને. કઈ ઉતાવળ નથી, તમે વાસણ પછી આપી જાજો, મને જરાય ચિંતા નથી. તમે પાછા શરમમાં નાખો છો મને. આ મને લાગે જ છે આ વાસણમાં જ બધું પડ્યું હશે, ડીશ ને વાટકો ધોવા જ બાકી લાગે છે. સારું હાલો તો હુંય જાઉં, હાંજ પડવા આવી, આ ચકુડીને પપ્પા આવતા દસે, મારે રસોઈ કરવાની જ છે. અને આમ જો રેખાબેન, તમે મારા સ્ટીલના વાટકા ને આ ડીશુની જરાય ચિંતા ના કરતા હો. ઈ તો તમારો આ દરવાજાની જાળી ખુલ્લી હતી ને તે હું આટો મારવા આવી, બાકી મને એવું કઈ નથી, તમારું ઘર ને મારું ઘર બેયનું એક જ છે હો. હા, મૂંઝાતા નહીં, ઈ તો પછી આપી જાજો ડીશ ને એવું બધું હો. હા હા, આવજો આવજો.